લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે એટલે રાજકીય અટકળો પણ તેજ બની રહી છે. બીજી તરફ કોંગ્રેસમાં રહેલા ધારાસભ્યોનું આગમન પણ હજી ભારતીય જનતા પાર્ટીમાં ચાલુ છે. શું થશે આ કોંગ્રેસના ધારાસભ્યોનું, શું થશે આ લોકસભાની ચૂંટણીમાં, તેની વિગતે વાત કરીશ. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ગુજરાતની અંદર ધીરે ધીરે કોંગ્રેસની હાલત ડાયનાસોર જેવી થઈ રહી છે. એ લુપ્ત થતી જાતિની જેમ કોંગ્રેસ હવે અહીં ખતમ થવાના આરે છે. છતાં હજી કોંગ્રેસના જે કંઈ અવશેષો બચ્યા છે એ અવશેષો સાચવવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ઘણા બધા લોકો કોંગ્રેસમાં ગયા અને કોંગ્રેસમાંથી ગયેલા લોકોને પોતાની તાકાત, પોતાની હેસિયત પ્રમાણે મળ્યું. કેટલાકને આર્થિક લાભ થયો, કેટલાકને પદ મળ્યું અને કેટલાકને રાજકીય સલામતી મળી. પણ હમણાં જ જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીનો કેસરી ધારણ કરી લીધો, એટલે જેમનો કેસરી સંસ્કાર થયો છે એવા cj chavdaના ગ્રહો સારા હોય એવું કમલમના પંડિતો કહી રહ્યા છે. કમલમના પંડિતો કહી રહ્યા છે કે જે પ્રમાણે તેમના ગ્રહો કહે છે તે પ્રમાણે તેમને એક સારી વ્યવસ્થામાં સામેલ કરવામાં આવશે. કમલમના પંડિતો એવું કહે છે કે તેમને લોકસભા પણ લડાવવામાં આવે તેવી શક્યતા છે, પણ cj chavdaના નજીકના રાજકીય સમીક્ષકો એવું કહે છે કે cj chavdaને લોકસભાની ચૂંટણી લડવાની જરાય મહેચ્છા નથી, તેમને તો ગુજરાતની અંદર મંત્રીપદ જોઈએ છે અને તે પણ કેબિનેટ કક્ષાનું. ચાવડાના નજીકના લોકોનો તો દાવો ત્યાં સુધી છે કે ચાવડા નાયબ મુખ્યમંત્રી બને તો નવાઈ નહીં, કારણ કે નીતિન પટેલ પણ ઉત્તર ગુજરાતમાંથી હતા અને cj chavda પણ ઉત્તર ગુજરાતમાંથી છે, એટલે તેમને વિધાનસભાની ટિકિટ અને મંત્રીપદ બંને મળે. હવે જોવાનું છે કે તેમને નાયબ મુખ્યમંત્રી બનાવે છે કે કેબિનેટ કક્ષાના મંત્રીમાં તેમને સામેલ કરે છે. પણ કમલમના પંડિતો એવું કહે છે કે તેમના મંત્રી થવાના શક્યતા વધારે છે. સરકારમાં બ્યુરોક્રેસીમાં કામ કરી રહેલા અથવા કામ કરી ચૂકેલા લોકોની વધારે જરૂર છે, એટલે cj chavdaને સરકારનો હિસ્સો બનાવી ભૂપેન્દ્ર પટેલની સરકાર વધુ સક્ષમ બનાવવાની, ડબલ એન્જિન સરકારમાં સારા પાયલોટની પણ જરૂર છે તેવું માનીને તેમને મહત્વનું ખાતું અને મહત્વનું પદ મળે તેવી શક્યતા છે. લોકસભાની ચૂંટણી પણ સામે છે. લોકસભામાં પણ ઉમેદવારોની બહુ જ જરૂરિયાત છે, પણ કોઈ માલ જૂનો થાય એટલે તેને નવા રંગરોગાન પણ કરવામાં આવે, ક્યારેક એ આખો લોટ બદલી પણ નાખવામાં આવે. 26 બેઠકો છે અને 26 સંસદ સભ્યો છે, તેમાંથી શક્ય છે કે મોટાભાગના લોટની બદલી કરી દેવામાં આવે અને નવા ચહેરા લાવવામાં આવે કે જેથી નારાજગીની વાત ન હોય. અમે અગાઉ કહી ચૂક્યા છીએ કે એકમાત્ર ટિકિટ જેમની કન્ફર્મ છે એ અમિત શાહ છે અને બીજા નંબરે કન્ફર્મ થઈ શકવાની શક્યતા છે તેવા c r Patil છે. પણ મોદી હૈ તો મુમકિન હૈ એમ આ બધા જ કપાઈ જાય, માત્ર અમિત શાહ રહે તો નવાઈ નહીં, કારણ કે મોદી હૈ તો મુમકિન હૈ. પણ જે નવા ચહેરાઓ આવવાના છે તેમાં કોણ આવી શકે તેની પણ ચર્ચા ભારતીય જનતા પાર્ટીમાં જોરથી ચાલી રહી છે, કે કારણ કે બીજા નેતાઓ જે લોકો હજી સુધી મંત્રી પદ કે ધારાસભ્ય પદ કે સંસદ પદ મેળવી ચૂક્યા નથી, મેળવી શક્યા નથી, તેવા લોકો પણ જોર કરી રહ્યા છે. પણ નરેન્દ્ર મોદીનો સ્વભાવ છે કે તમને સરપ્રાઇઝ આપવામાં આવે. એવી સરપ્રાઇઝ મળે એવી શક્યતા એવી છે કે સીબીઆઈમાં કામ કરી ચૂકેલા ગુજરાત કેડરના પૂર્વ આઈપીએસ અધિકારી rakesh asthana લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર થાય તો પણ નવાઈ નહીં, કારણ કે દિલ્હીમાં બનનારી નવી સરકાર ભારતીય જનતા પાર્ટીની બની જ રહી છે એવું ભાજપ માને છે. ત્યારે એવા બ્યુરોક્રેટ્સની પણ જરૂર છે, જેમ જયશંકર પણ બ્યુરોક્રેટ્સ હતા અને સરકારનો હિસ્સો બન્યા, તેવી જ રીતના rakesh asthana પણ વડોદરાથી ચૂંટણી લડી શકે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. આ અમારા સૂત્રો કહે છે. સામાન્ય રીતે તો એવું છે, માધ્યમો જ્યારે જેમના નામની જાહેરાત કરે તેના નામ ઉપર મોદી ચોકડી મારે છે, કારણ કે મોદી સાહેબને પત્રકારોને ખોટા પાડવામાં બહુ જ મજા આવે છે. એટલે અમે જ્યારે rakesh asthanaના નામની વાત કરીએ છીએ ત્યારે ડર અને ચિંતા એ પણ છે કે અસ્થાના સાહેબનું કંઈક થવાનું હતું તેની રોકવામાં અમે તો નિમિત્ત બનતા નથી. છતાં એક પત્રકારનું કામ જે કંઈ જાણકારી મળે છે, જે સ્વરૂપમાં મળે છે તે લોકો સામે મૂકવાનું છે. તો લોકસભાની ચૂંટણી સુધી આપણે રોજ આ પ્રકારની રાજકીય ચહલપહલ, રાજકીય અટકળોની વાત કરતા રહીશું, કારણ કે તમને પણ જાણવામાં રસ છે કે તમારો પ્રતિનિધિ કોણ થવાનો છે અને જે પ્રતિનિધિ છે તેમનું ભલું કેવી રીતના થવાનું છે. તો આ છે Navajivan News. એટલે પહેલાં બેલ આઇકોન દબાવો, અમારા ફેસબુક પેજને લાઈક કરો, અમારી સ્ટોરી શેર કરો, કારણ કે અમને તેની પણ જરૂર છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. હું રોજ મળીશ એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.